સુરતી ભાગોલ વિસ્તારમાં હવે આપ સૌ માટે એક અનોખી સુવિધા શરૂ થઈ છે, એચએમ બ્યુટી પાર્લર. અહીં તમને મળશે આધુનિક સુવિધાઓ સાથેનો સુંદરતા સંભાળવાનો સંપૂર્ણ અનુભવ. Haircut, skin care, makeup, bridal services અને નવીનતમ બ્યુટી ટ્રીટમેન્ટ્સ. તમારી સુંદરતાને વધારે ઉજળી બનાવવી અને આપનો આત્મવિશ્વાસ વધારવો. સુરતી ભાગોલ વિસ્તારના તમામ બહેનો માટે હવે સુંદરતા સંભાળ એકદમ નજીક ઉપલબ્ધ છે. તો આવો આજે જ અને અનુભવ કરો એચએમ બ્યુટી પાર્લરની ખાસ સેવા. એચએમ બ્યુટી પાર્લર, તમારી સુંદરતા અમારી જવાબદારી.
હાંસોટના કુડાદરા સી એચ સી ખાતે સ્વસ્થ નારી સશક્ત પરિવાર અભિયાન અંતર્ગત મેગા મેડિકલ કેમ્પ યોજાયો. ભરૂચ જિલ્લાના હાંસોટ તાલુકાના કુડાદરા ગામ સામેના સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે સ્વસ્થ નારી સશક્ત પરિવાર અભિયાન અંતર્ગત એક મેગા મેડિકલ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. આ નિઃશુલ્ક આરોગ્ય શિબિરનું ઉદ્ઘાટન અંકલેશ્વર હાંસોટના ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલના અધ્યક્ષસ્થાને કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે હાંસોટ તાલુકાના પંચાયત પ્રમુખ સંગીતા સોલંકી, મામલતદાર રાજન વસાવા, તાલુકા હેલ્થ ઓફિસર ડોક્ટર સંજય ડુબે, સામૂહિક આરોગ્ય કેન્દ્રના અધિક્ષક ડોક્ટર ઉવેક મહેતા, મેડિકલ ઓફિસર ડોક્ટર કૃષા દૂધવાલા સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમ દરમિયાન ટીબીના લાભાર્થીઓને ન્યુટ્રિશન કીટ, આયુષ્માન કાર્ડના લાભાર્થીઓ પીએમ જય કાર્ડને પીએનસી બેબી કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ મેગા મેડિકલ કેમ્પનું મોટી સંખ્યામાં ગ્રામજનો અને લાભાર્થીઓએ લાભ લીધો હતો.
આજ રોજ કુડાદરા પીએચસી સીએચસી ખાતે મેડિકલ કેમ્પ રાખવામાં આવ્યો છે અને આ ચાર દિવસ પહેલાં ગડખોલ સીએચસીમાં આ કેમ્પ રાખવામાં આવ્યો, તેમાં એક હજાર ચાલીસ જેટલા અ, લોકોને એનો લાભ મળ્યો હતો. આજે પણ અહીંયા કુડાદરા ખાતે આ વિવિધ અ, તમામ રોગોનું અહીંયા અ, એનું નિરાકરણ થા- આવે એ માટેના પ્રયત્નો આ કેમ્પ દ્વારા થઈ રહ્યા છે. આપણે જોઈએ છે કે ઘણા લોકોને બીમારી આમ સશક્ત દેખાતો હોય, પરંતુ એને બ્લડ પ્રેશર હોય છે, એને અન્ય બીમારીઓ હોય છે, પરંતુ ખબર પડતી નથી. એને કારણે આપણે પણ આમનામ ફરતા હોઈએ અને આપણને અનેક રોગો પછી આવતા હોય, ત્યારે આ એડવાન્સની અંદર જે અહીંયા આ મેગા કેમ્પ દ્વારા જે રીતે અહીંયા મેડિકલ ટીમ જે આવી છે અને એના આધારે અ, આપણે ટ્રીટમેન્ટ પણ કરાવી શકીએ છીએ, ત્યારે આ મેગા કેમ્પમાં સૌ લોકો એનો લાભ લે અને આ અ, સરકારી દવાખાનાનો સૌ લોકો લાભ લે એવી તમામ લોકોને શુભેચ્છાઓ પાઠવું છું.